D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના વાઘોડિયા રોડ ઉપર આવેલી રત્ન ભવન સોસાયટીમાં પ્રમુખ, મંત્રી, ખજાનચીની નિમણૂક કરવા માટે વોટિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. વાઘોડિયા રોડની એકમાત્ર સોસાયટી કે જે ગોકુલધામ તરીકે પ્રખ્યાત છે તેવી રત્નભવન રેસિડેન્સી, કે જે સોસાયટીમાં છેલ્લા ઘણા વર્ષોથી બધા જ તહેવારો સાથે મળીને ઉજવવામાં આવે છે. તેવી જ રીતે તેઓ બધા જ કામ માટે એકદમ પારદર્શિતા રાખે છે, જેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું કે જેમાં અત્યાર સુધી બધી સોસાયટીમાં પ્રમુખ, મંત્રી, ખજાનચીની નિમણૂક બિલ્ડર દ્વારા થઈ જતી હોય છે, જેમાં રત્નભવન રેસિડેન્સીના પ્રમુખ, મંત્રી, ખજાનચીની નિમણૂક બિલ્ડર દ્વારા અઢી વર્ષ પહેલા કરવામાં આવી હતી. પરંતુ રત્નભવન રેસિડેન્સીમાં સોસાયટીના પ્રમુખ, મંત્રી, સહમંત્રી, ખજાનચી અને ટાવરના પ્રમુખ, મંત્રી અને ખજાનચીની ચૂંટણી કરવામાં આવી, જેમાં એકસો બાર મેમ્બર્સમાંથી અઠ્ઠાણું મેમ્બર્સે મતદાન કર્યું, જે પંચ્યાસી ટકા મતદાન થયું, જે એક ગર્વની વાત કહેવાય. જેમાં સોસાયટીના પ્રમુખ તરીકે અમિતભાઈ ભટ્ટ, મંત્રી તરીકે મૌલિન વ્યાસ, સહમંત્રી તરીકે સુનિલ મિસ્ત્રી અને ખજાનચી તરીકે જય પ્રજાપતિને અઠ્ઠાણું વોટમાંથી એકાણું વોટ મળ્યા, જે એક જંગી બહુમતીથી તેઓ વિજેતા જાહેર થયેલા છે. અને ટાવરની બોડી પણ એવી જ રીતે ચૂંટાઈને આવેલી છે, જે દર્શાવે છે પ્રામાણિકતાથી કામ કરીએ તો પરિણામ આ પ્રમાણે જ આવે છે. ચૂંટણી કરવાનું મુખ્ય કારણ કે સોસાયટીના ભૂલકાને ચૂંટણીનું મહત્વ સમજાય અને મતદાનની પ્રક્રિયાથી તેઓ વાકેફ થાય.
નંબર ના નાખશો, નંબર કોઈ નાખવાનો. અને પેલું સહમંત્રીનું પાછળ છે. આ મંત્રી છે, સહમંત્રી, સહમંત્રી ક્યાં છે? ફ્રન્ટ નામ આવ્યા છે તો મોલિનભાઈ વ્યાસ છે કે જેમને બે મત મળે છે પ્રમુખ તરીકે. જયભાઈ પ્રજાપતિ એક મત છે. પછી જય જયેશ શાહ એમને એક મત મળે છે. અમિતભાઈ ભટ્ટ ત્રણ મત છે.
એક મિનિટ, જયેશ શાહ પણ એ ટાવર એવું લખ્યું.
એ ટાવર ને અને સુનિલભાઈ મિસ્ત્રી એક મત છે પ્રમુખ તરીકે
હા, એ ટાવર, એ ટાવર.
ની
તમારું સજેશન કરેલું છે. પછી એવી રીતે એ ટાવરમાં જે ડિફરન્ટ છે એમાં અમિતભાઈને છ મત છે અને જય શાહનું એક સૂચન કરેલું છે, એક મત મળે છે.
ટાવર.
પછી બી ટાવરમાં મૌલિનભાઈ વ્યાસ પ્રમુખ તરીકે ચાર જણે સજેશન કરેલું છે. વિશાલ રાણાને પણ ચાર જણે સજેશન કરેલું છે. મેહુલ શાહ એક મત મળે છે અને શૈલેષ શાહને એક મત મળે છે. ત્યાર પછી સી ટાવરમાં પટેલ એક મત, જીગર જોશી એક મત. ડી ટાવરમાં જયમીનભાઈને એક મત મળે છે પ્રમુખ તરીકે અને જયભાઈ પ્રજાપતિ એક મત છે.
પછી મંત્રીની વાત કરીએ કોમનમાં તો વિજયભાઈ રોહિત પાંચ મત મળે છે, મોલિનભાઈ વ્યાસ ચાર મત છે, સુનિલ મિસ્ત્રી એક મત છે, મિતેશ મોદી એક મત મળે છે, વિશાલ રાણા ત્રણ મત છે, મેહુલ શાહ બે મત છે, ગૌરાંગ ભોજક એક મત છે અને હાર્દિક બલધા એક મત છે. પછી મંત્રી તરીકે એ ટાવરમાં
હાર્દિક મોદી.
હાર્દિક મોદી એક મત છે, મિતેશ મોદી ત્રણ મત છે. બી ટાવરમાં મેહુલ શાહ ત્રણ મત મળે છે, મોલિનભાઈ વ્યાસ ચાર મત છે, વિશાલ રાણા બે મત છે અને જયપ્રકાશ જૈન એક મત છે. સી ટાવરમાં મંત્રી તરીકે જે ડિફરન્ટ આવ્યા છે તો વિરલભાઈ પટેલ ત્રણ મત છે, જયેશ શાહ એક મત, જયેશ શાહ, જયેશ શાહ, નરેન્દ્ર પંચાલ એક મત.
જીગર.